rajkot જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાન અંગે યોગ્ય વળતર અને ઝડપીથી સર્વે કરવાની કામગીરી કરવામાં આવે અને પેકેજ જાહેર કરવામાં આવે, આ સહિતની માંગો સાથે આજે તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને વહેલી તકે આ રિપોર્ટ પૂર્ણ કરવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ગ્રામ્ય વિસ્તારોના તૂટેલા રસ્તાઓ રિપેર કરવામાં આવે તેવી પણ કલેક્ટર સમક્ષ માંગ કરવામાં આવી.
બાબુભાઈ ખૂંટ. અમારી રજૂઆત એવી છે કે 10 દિવસ પહેલાં પડેલ અતિ ભારે વરસાદને કારણે પાકને અત્યંત નુકસાન થયું છે, જેના દ્વારા સરકાર એવી જાહેરાત કરે છે કે સર્વે ચાલુ છે, પણ જે સર્વે ચાલુ છે એ અત્યંત ગોકળ ગાયની ગતિએથી ચાલુ છે. જો આવી જ રીતે સર્વે ચાલુ રહ્યો તો આ 6 મહિનામાં પણ પૂરો નહીં થાય. હવે રહી વાત સહાયની, જો હવે સર્વે જ પૂરો નહીં થાય તો સહાય ક્યાંથી મળશે? એટલે આ એક સરકાર દ્વારા એક પણ પ્રકારની સમય કાઢવાની સ્કીમ છે. જો એને આપવું જ હોય તો રેન્ડમલી 10% સર્વે કરીને rajkot તાલુકાને અસરગ્રસ્ત જાહેર કરે અને યોગ્ય સહાય પેકેજ જાહેર કરે. જો છેલ્લા આવનારા 10 દિવસમાં યોગ્ય સર્વે કરીને સહાયની જાહેરાત નહીં કરવામાં આવે તો rajkot તાલુકા દ્વારા rajkot તાલુકા પંચાયતની સીટો અને જિલ્લા પંચાયતની સીટ દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનનું અમે જાહેરાત કરી છે.